પાંચ કિલો વજન.
નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, અમે ભરતા હતા માલની રિક્ષા અને તે વારમાં બને છે એવું કે મિત્રો, આ વિડીયો જોઈને તો તમે જોતા રહી જવાના છો. અને મિત્રો, માલની રિક્ષા ભરતા હતા એટલે કે અમે માછલાની રિક્ષા ભરતા હતા અને માલની અંદરથી એવું માછલું નીકળ્યું કે મિત્રો, તમે જોતા રહી જવાના છો. અને આટલું જ નહીં પરંતુ મિત્રો, આ માછલુંને સૌથી ભયંકર માછલું પણ માનવામાં આવે છે. અને મિત્રો, આ ગમે તે ખાઈ જાય છે, બસ આને ખાલી ભૂખ લાગવી જોઈએ. એના દાંત જોઈને તમે પણ બી જવાના છો. અને મિત્રો, આને ગાગીડાના નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, જુઓ તમે તેના દાંત કેવા ભયંકર પણ દેખાય છે. અને મિત્રો, તેના દાંત જોઈને એવું પણ અનુમાન લગાડી શકાય કે આના હાથમાં જો કોઈ શિકાર આવ્યો હોય તો તેના ધજિયા પણ ઉડાવી નાખે. અને મિત્રો, રોજના આવા જ વિડીયો જોવા માટે જલ્દીથી અમારા ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો તમને પણ આવનારા નવા નવા આવા જ વિડીયો પણ જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, આ માછલાની બહારની સાઈડ ઉપર પણ ઝીણા ઝીણા કાંટા આવેલા હોય છે. અને મિત્રો, માછલા ખાવાવાળાની જો વાત કરીએ તો આ માછલું કોઈ ખાતું હોય કે ન ખાતું હોય એની કોઈ ખબર નથી, પરંતુ મારો અનુમાન એવું લગાડું છું કે આ માછલું ભૂલથી પણ ન ખવાય, કારણ કે મિત્રો આ દેખાવમાં આટલું ભયંકર છે તો ખાવામાં આપણે પણ ભયંકર બનાવી દે. અને મિત્રો, આ વિડીયોને લાઈક બટન દબાવી અને આ વિડીયોને વધારે લોકો સુધી પણ શેર કરજો, જેથી કરી અને કોઈ અજાણ્યા લોકો પણ આને ખાવામાં ધ્યાન રાખી શકે, એટલે કે કોઈ ખાય નહીં. એટલા માટે મિત્રો આ વિડીયોને વધારે લોકો સુધી પણ શેર કરજો. અને મિત્રો, આ માછલું પણ તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી જણાવી નાખજો. અને મિત્રો, તેની પાંખો અને તેના પૂંછડાને તમે જોઈ શકો છો કે કેટલા મોટા છે તે. અને મિત્રો, આ માછલું તો ખાલી પાંચ કિલાનું બચ્ચું છે, પરંતુ આનાથી પણ મોટા મોટા જોવા મળે છે. અને મિત્રો, ચાલુ કામે આટલી બધી સાલા સાકરી આપી એટલા માટે વિડીયોને લાઈક બટન પણ દબાવજો અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને હવે જુઓ મિત્રો તમે પણ આ વિડીયોને.
પાંચ કિલો વજન. નહીં, શાંતિથી તમારું કામ કર્યા રાખો, પેન દબાવીને.
આપણું કામ થઈ ગયું છે, આપણું નામ લઈ નહીં કોઈ. હમ. મને જવા દે નહીં ભાઈ.